મિત્રો, આ છે ને દુનિયાની સૌથી નાની સોલાર કાર છે કે જે ડાયરેક્ટ સોલારથી ચાલે છે, કોઈ પણ ચાર્જિંગ અને પાવરની પણ જરૂર નથી. હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારા બધાનું આપણા નવા વ્લોગમાં. અને આ વ્લોગમાં હું તમને બતાવવાનો છું એક એવી કાર કે જે કારની અંદર કોઈ ચાર્જિંગ પણ નથી કરવાનું અને કોઈ પણ પ્રકારની બેટરી પણ નથી લગાવવાની, છતાં પણ એ કાર ચાલે છે. જો એ કાર છે ને મેં અહીંયા કંઈક આવી રીતના મૂકેલી છે અને આ કારની સાઇઝ એટલી નાની છે કે તમે આને એકદમ નજીકથી જોશો ને તો જ તમને બધી જ વસ્તુ દેખાશે. જો તમે, કેટલી એકદમ નાની સાઇઝ છે આ કારની. આના અંદર નથી કોઈ બેટરી લાગેલી કે નથી કોઈ ચાર્જિંગ પોઈન્ટ આપેલો કે જેનાથી તમે ચાર્જિંગ કરીને ચલાવી શકો. તો આ કારને આપણે એકવાર ટ્રાય કરીએ તડકામાં લઈ જઈને કે કઈ રીતની ચાલે છે. જો અહીંયા અત્યારે છાયામાં છે અને જેવી હું તડકામાં લઈ જાઉં છું તો આના જે ટાયર છે ને એ ફરવા લાગશે કંઈક આ રીતે. જેવી છાયામાં આવશે ને એટલે ટાયર બંધ થઈ જશે અને જેવી તડકામાં જશે એટલે ઓટોમેટિક ટાયર ફરવાના ચાલુ થઈ જશે. આ કારની ખાસિયત છે ને એ છે કે અહીંયા ઉપર સોલાર પેનલ લાગેલી છે, તમે જોઈ શકો છો કંઈક આ રીતે. અને આ સોલાર પેનલની ઉપર જેવો તડકો લાગશે ને એટલે ઓટોમેટિક અહીંયાથી આ મોટર લાગેલી છે અહીંયા નાની અમથી, અને આ મોટરમાં પાવર મળશે ઉપર તડકો લાગવાથી, એટલે આ ટાયર ચાલવા લાગે છે. તો પહેલાં તો છે ને આ કારને એકવાર છાયામાં મૂકીએ. જો છાયામાં મૂકશો ને તો આ કાર નહીં ચાલે, પણ જેવી તમે આને તડકામાં
ખતમ, bye bye, tata, good bye.
તો જેવી તમે આને તડકામાં જવા દેશો ને, જો આવી ગઈ, પલટી મારી ગઈ અહીંયા આવીને. અને જેવી તમે આને તડકામાં મૂકશો, તડકામાં મૂકીએ તો દોડવા જ મળશે, જ્યાં સુધી તડકો આવતો રહેશે, જ્યાં સુધી અટકે નહીં ત્યાં સુધી. જો અહીંયા તડકો છે ને અહીંયા છાંયો છે, તો આપણે અહીંયા તડકામાં મૂકશું અને છાયામાં જેવી આ કાર જશે ને એટલે ઓટોમેટિક ઊભી રહે. તો જોઈએ આપણે તડકામાં મૂકી, ચાલતી થઈ ગઈ. જો છાયામાં જાય એટલે તરત અટકી જાય. જેવી આને તમે છાયામાં લઈ આવશો ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. આ કારનું પેકિંગ છે ને કંઈક આ રીતનું આવે છે અને મેં આ કારને મંગાવેલી છે એમેઝોનમાંથી. જો તમારે પણ આ કારને મંગાવી હોય ને તો આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી રહ્યો છું, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. એમેઝોનમાંથી ઓર્ડર કરી શકો છો, કદાચ ચારસો કે પાંચસો રૂપિયાની આવે છે. આના ઉપર જો તમે કદાચ મોબાઈલની લાઇટ કરશો ને તો નહીં ચાલે. જો મોબાઈલની લાઇટ કરવાથી આ નહીં ચાલે, પણ જેવી તમે આને તડકામાં મૂકશો ને એટલે ઓટોમેટિક ફાસ્ટ ભાગવા જ લાગશે. તો મિત્રો, આ હતી દુનિયાની સૌથી નાની સોલાર કાર, જે મેં એમેઝોનમાંથી મંગાવેલી છે. જો તમારે પણ મંગાવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. જો તમને આપણો આ બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો તમારા ફેમિલી અને મિત્રો સાથે કે જેમને પણ આ સોલાર કાર નથી જોઈ.